જય માતાજી, જય દ્વારકાધીશ, સીતારામ બધાયની. તો અટાણે જો સાડા આઠ જેવું થઈ ગયું સવારના. બધું કામ કરીને પરવાર ગઈ તો કે રંગોળી દોરેલી કે આજ અયોધ્યામાં રામ મંદિરની રામની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા હે, તે આ બધું રંગોળી દોરવાનું હે, તે દોરેલી હે ને બધું લખીને કરેલી હે. પછી રંગોળી દોરાઈ જાય તો તમને દેખાડ્યું કેવી રંગોળી દોરી.
રંગોળી દોરાઈ ગઈ,
બોલ.
રંગોળી દોરાઈ ગઈ કમ્પ્લીટ. હે જો આ એક શ્રીરામ લખવાનું હે, બાકી બધી કમ્પ્લીટ દોરાઈ ગઈ. પછી આ રંગોળી એટલી બધી પૂરી કરે, દોરે અસલની ને કુરકુરિયાને પીવરાવે આવીએ ગલુડિયાની. તે જરાક ભૂખાઈ હે અટાણે તો વેલાના પીએ લઈએ. તો રંગોળી આ શ્રીરામ લખવાનું હે. મીસુબાઈ ઉઠી ગઈ, અમારે રંગોળી દોરાઈ ગઈ, એ બધું મુકમેલ કરવાનું હે. કઈ મિસા? હાલો
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna.
હમ
કુરકુરિયાને પીવરાવીએ. હજે કઈ આનું નામકરણ નથી થયું, વિચારીએ એવું કે કાં નામ રાખ્યું. ઈ એકનું તો નામ પાકું હે, ઓલો તો રઘુ હે,
ને આ કારું હોય,
આ કારું હે, આ રઘો ને આ કારું, આ બેનું નામકરણ કરવાનું બાકી હે હજે
અમે તો રઘોય નહીં ને ખાલી ગયે. તમે કોમેન્ટમાં કીજો કે કામ નામ રાખવું એ,
રાખવું ઈ. આ તા કારું હે,
કે અમારે એક પેલા હે ને કારું હતું
કારું તો ટુકુ.
લીધું.
જો ગલોડિયા બધાની દૂધ પીવરાવી લીધું. દૂધ તો જો કે એમ ગાયનું લઈએ કે એમ લઈએ ભીનું હતી, ભીનું દૂધ તો વહેમું લાગે, ત્યાં હાટું ગાયનું દૂધ લેવીએ ને એની પીવરાવીએ. તો જો પીએ લીધું તે આ કારું તો હાવ હોય બધો ભાઈ ગયો, આણી બધાની હક ને થતું, બધા થોડા ખોરામાં ને મીસા વિચાર કરે કામ ખેદો થતો હોય કે કામ થતું હોય.
ના ના, આગળ મિશા બોલી ગા. આ મિશા કા બોલી હતી આગળ?
હં હં
જો બોલી ગા.
આ બરબરી
મિશાન વીર ને રમાડે, આ બે આ ઘુમરા મારે, લીરી સુપો લઈને ઊભી હે ને હવે
એવું નથી તો એટલું વૈધું સુપા એટલું
મેં માં જો વાં બેઠા, મીરા ખાય.
એ
અને હાથમાં આવે ગુમિસાના.
હાથમાં લેતા એને પા ભાગે ભાગે.
બીએ ઈ તા બીએ ઈ તા હારું તું વીખે નો બીએ ઈ તા.
જે સાંપલો નમ પીવરાવતા હતા નાની ના પીડ્યા ટોપડી એ પહેરેલી.
પહેરે લ્યો હું ટોપડી લઈ.
તમે તે દી કીધું તું ને તો આખું ખુલે ગઈ.
એ આખું ખુલે, આખું ખુલે ગયું.
જો આને આખું ખુલે ગઈ.
જે આખું ખુલી ગયું, આખું તો બધાય ખુલી ગયું એમ.
હાલો તો મારે જાવું વિવાહ કરવા ને ભીખુને જાવું મંદિરે. એ તમે આગળ જોજો કે વિડીયો કેવાનો આવે, લગ્નનો આવે કે મંદિરનો આવે, જોતા રહીજો વિડીયો.
I was looking in the darkness for something to hold on. Found you when you were so broken. And I felt something was wrong. I think I'm in love, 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 I'm in love with you. I'm in love with you. Ooh, I'm in love with you. I think I'm in love, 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 I'm in love with you. I'm in love with you.
આપણે આમાં હે ને મા લગાડવાનું હે, હું એક તો લગાડે એટલે બીજું ઉપર જો જીતભાઈ ને પ્રતાપભાઈ ને એ ઓલી ઘોડી ફિટ કરે, પછી કારીગરો હે ને તે ઉપર મા લગાડી દી હે ને એનું મુહૂર્ત હે બાર ને એકતાલીસનું, એટલે એ ટાઈમે લગાડ્યું. બાર ને એકતાલીસ થઈ એ વટાણે ફિટ કરવાનું કામકાજ ચાલુ કર્યું. આપણે હવારે કામ ચાલુ હતું જે આ મા લગાડવાનું એ પૂરું થઈ ગયું, લાગે ગયું કમ્પ્લીટ. એ થોડુંક વાયરિંગનું કામ બાકી છે, અહીં ચાલુ થઈ ગયું, બાકી વાયરિંગ ફિટિંગ થોડુંક બાકી છે. આ નળિયું દેખાય ને એ બધું.
ના હાથ જેવું થઈ ગયું ને ખીચડી ઓરે દીધી, ખીચડી મતલબ સીટી થાય આગળ. ને આ આપણે આ ખીરનું આંધણ મૂક્યું કે કે આ જો અયોધ્યાથી પ્રસાદ આવ્યો, જો કે બધાયને ઘેરે આવ્યો હે, તમારે ઘેરે આવ્યો હે આ પ્રસાદ ને આ ફોટો. સીટી થઈ ને આની આપણે અટાણે બનાવવાની હે ખીર. થોડોક પ્રસાદ બધા થોડો થોડો લીહું, આ ચોખા હે ને એમાં થોડીક ભેગા આપણે થોડાક નાખી દીહું ને થોડાક પછી હે એ પૂજામાં મૂકી દીહું. તે ટાણે ખીર બનાવી લઈએ ને પછી બધા પ્રસાદ થોડો થોડો લઈ લીહું. આ ફોટો હે. ખીર થઈ ગઈ તૈયાર. હાલો ભગવાનની પ્રસાદ ધરી લઈએ.
આપણે હે ને અયોધ્યાથી પ્રસાદ આવ્યો હતો ને, એમાં બધાયને કહ્યું હતું, તમને બધાયને કહ્યું છે કે રંગોલી પાંચ દીવાન કરજો. અમે કર્યા જેટલું આપણાથી થયું એટલું નીત નિયમ. રામ ભગવાન વનમાંથી આવ્યા તે દુ આપણે દીવા આવી થઈ આખા હેરું તે દુ ગામડા નહોતા બધા હણી ગયા હતા. ને આજ આપણે થોડું ઘણું કર્યું અને તે દુ રામ ભગવાન વનમાંથી પધાર્યા હતા. તો એ આજ તો એના જન્મભૂમિ ઉપર એનું આજ મંદિર બને ગયું, આજ પ્રાણ પ્રતિષ્ઠાનું બધું થઈ ગયું. તો આજ તો આપણી ડબલ ખુશી થવી જોઈએ કે આજ કેટલા વર્ષોથી આપણે વાટ જોઈને બેઠા હતા એને. ને આજ તો અમારે આમાં શિયારી કોરા ધૂન હે તો શિયારી કોરા ધૂન જ સંભળાય. જો અમારે ફટાકિયા ફૂટવા ચાલુ થઈ ગયા અત્યારે હે ને દિવાળી જેવો માહોલ થઈ ગયો. એક આકોરા ફૂટે, એક અહીંયા ફૂટે, આજે ફટાકિયા જ છે. અમારે વીરભાઈ ફટાકિયા ફોડવાનું કરી દીધું ચાલુ. મીસા થોડી થોડી બે ઊભી.
એ ફુવારો કરો નાનો
નાનો ફુવારો કરે મિસ વીર. આજ દિવાળી, અમારે દિવાળી જેવો માહોલ હે આજ તો.
હા, હે દિવાળી જેવો માહોલ.
શારી ગમ ફટાકિયા ફૂટે એકદમ ના જો તો મસ્ત રૂપારા ફૂટે અસલના. વીરી પણ ચાલુ કર્યું ફટાકિયા ફોડવાનું.
નાને નાનેથી
ના ના તે ફોડવા માંડે હાલે ફટાફટ.
હાલ
હા, ભીખુ જાય ફટાકીઓ ફોડવા.
કલિંગ કાન બંધ રોલિંગ ઘરમાં જવા દે લે.
મીસાના કાન બંધ કરી દે વીર, નકર એના કાનમાં ઢાંકવું પડી જશે. વીર મીસાએ ચાલુ કર્યું રોવાનું. ઓહો, ભારે ફૂટ્યો ફટાકીયો. કર્યા ફોડવા ફટાકિયા.
પપ્પાને આવા
એક આ ફોડીએ જઈએ.
હુતરી બોમ્બ.
હોતરી બમ ફોડે.
બાબા ભાગજો, આ ઓલું આ ઓલું ને તાક્યું.
વીર
હાલે.
કરવી ને વાંધે દે નહીં. હાલો આલે વીર. વીર જો ફુવારા ને ફૂલકણીઓ કરે ને એવી કેટલીક ઘડી કરે. આજનો વિડીયો આ સુધી. જો મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો ને કોમેન્ટમાં કીજો કે અમારો વિડીયો તમને કેવો લાગ્યો. ઈ.